આજ તો મને બહુ મજા આવી ગઈ.
થઈ રહી ને બેટા?
થઈ રહી ને દાદી?
હા.
જેકેટ મસ્ત લઈ આલ્યું કિસ્મત તને હે નાનો. અને દાદી, તમારે ચાલ લાવવાનું?
બેટા, માર તો પોરકું પડ્યું હોય તે ચાલશે.
હા.
હા, તમારે જોઈએ બેટા. હમ.
કેમ છો મારા વાલાને? મજામાં છો ને મારા વાલા? અને હા મિત્રો, મારા પપ્પા ને મારા બાપુજી, મારા દાદી એમ જવા બજારમાં ગયા હતા, કઠલા બજાર. તમને ખબર છે, ઠંડી પડવા માંડી.
અને હા મિત્રો, હવે તો શિયાળો બેહી ગયો છે અને ઠંડી સવારે સવારે ઠંડી લાગે છે.
શિયાળો જ બેહી ગયો. સવારે ઠંડી લાગે.
હવે ઠંડીની અસર થવા માંડી છે. તો આજે અમારો સાક્ષી રીસ કે સાક્ષી એમ કહ્યું કે પપ્પા, મારે જેકેટ તો જોશે ને એટલે જોશે. તો આજે અમે હા, અને હા, આજે અમારો બા છે, બા એમ જો આ બા બેઠો છે અમારો અત્યારે.
મને ઠંડી લાગે. જા, જા.
હા, જો. અને હા મિત્રો, નવો જેકેટો લાવે છે, ત્રણેય દીકરીઓનો અમે લાવે છે. અમે કઠલાલ બજારમાં અમારા બા અને એમ હા તો કેવો જેકેટો લાવે છે આજે?
કઠલાલ બજારમાં જવા તમે. જેકેટ તો લાયા છે મારા વાલા, તમને
બતાવીએ મિત્રો, હા.
હા.
ચલો.
બતાવું. મારા વાલા, અમે હવે જેકેટ લાયા છે. જો, મેં પહેરી છે, જો મસ્ત લાગે છે. જો જો મિત્રો, આ મેં પહેરી છે. મારા દાદી બેઠે છે, મારા દાદી અમન લઈ આલે જેકેટ તો હારામ તો ઠંડી ના લાગે હો મિત્રો, લાગે ને મારા વાલા? અને આ હિના માટે, જો આ હિનાનું છે અને આ કિસ્મતનું. અને હા મિત્રો, અમે જેકેટ લાવી દીધી છે. અને દાદી, તમારે ક્યાં લાવવાનું હને?
બેટા, માર પડ્યું હોય પોરકું એટલે ચાલવાનું મારે.
અરે Sakhsi બેટા, દાદીને તો હજુ પડ્યું છે. ગઈ સાલ આપણે નવું લાયા હતા ને, પણ તમારે તો જોઈએ સવારે વહેલા ઉઠીને તમારે કામ કરો. અને હા મિત્રો, જો અમારે ત્રણેય દીકરીઓ સવારે વહેલા ઉઠી જાય અને ઘરનું બધું કામ કરે છે.
અમે તો ઘરનું બહુ કામ
હા, અને ગામડામાં તો કેવું હોય.
દાદીએ શીખવાડ્યું ને પપ્પા?
હા, અમારા દાદીના, આ તો દાદીના સંસ્કાર કહેવાય.
દાદીના સંસ્કાર કહેવાય.
અને હા જો, અને સામે અમારા અહીંયા હિના, જો હિના, જો ત્યાં વાસણ ભરે છે.
જો.
જો એવું ઘરનું અમારા દીકરીઓ ઘરનું કામ કરે છે.
મમ્મી.
આઈ જઈ તું?
હા.
જેકેટ લાયા?
હા, જા.
મસ્ત હો ને.
મસ્ત મમ્મી.
મસ્ત.
અને હા મિત્રો, મારે મમ્મી દાદી માટે પાણી ગરમ કરે છે. જો.
અને હા મિત્રો, જો અત્યારે અમારા સાક્ષીનો મમ્મી છે, એમનો અમારા બા માટે ગરમ પાણી કરશે. આજે તો હિના, અમારા સાક્ષી અને કિસ્મત ત્રણેય ખુશ હોય. આજે તો નવો જેકેટ આવી ગયા.
ખુશ થઈ ગઈ.
અને પહેરી દીધી. હા, જો ખુશ થઈ ગયો.
ઠંડી ના લાગે
હા, ઠંડી જોઈએ, સવારે વહેલું ઉઠવાનું. આપણે ગામડામાં તો સવારે વહેલું ઉઠવું પડે.
હા.
હા, અને ઘરનું
અમે તો સારે ઉઠીને કામ કરીએ છે ને પપ્પા? અમે તો તઈને બુનો થઈને કામ કરીએ છે.
હા, મારા વાલા.
મારા વાલા.
હા, અમારા દીકરીઓ કમ નથી. જો જો, કેટલો ખુશ છે. તો મિત્રો, જો અમારો હિના વાસણનું ભરે છે અને આ કિસ્મત, કેટલું કામ રહ્યું આપણા?
હવે પૂરું થઈ ગયું પપ્પા.
શું વાત છે! જો આવી રીતે મારી દીકરીઓ ઘરનું બધું કામ કર્યું છે.
પપ્પા, સાક્ષી આઈ.
હા.
જા, હું પાકીટ લઈ.
અને અમારા જો આજે Sakhsi હા પાકીટ લાવ્યો છે, બહુ ખુશ છે. જો.
મસ્ત દેખાય. જો, અમે હિના વાસંતી ભરે છે. જો મિત્રો, હિના કેવું વાસંતી ભરે
અને તમે શું કામ કર્યું Sakhsi?
મેં જો વાસણ ઘસી ગાલે, પોની ભલ્લી લીધું.
અને કિસ્મત તમે?
લુગડા ધોયા, પછી કચરો વાર્યો, કચરો પોતું.
અરે શું અરે વાહ. અને હા મિત્રો, જો આવી રીતે અમારો પરિવાર, અમે ત્રણેય
વાસણ ભરે છે. જો અમારે કેવી ભેંસો છે.
હા, જો ગામડામાં તો કેવું હોય?
ગામડામાં તો કેવું હોય?
અમારી ભેંસ પણ હે, અમારા બાની ભેંસ છે જો. અને આવી રીતે મારે ત્રણેય દીકરીઓ ઘરનું કામ કરે છે.
અમે તો સવારે ઉઠીને તો મસ્ત કામ કરીએ છે. તઈને બુનો તઈને કિસ્મત નહીં ના.
અને હા મિત્રો, નવો
પૈસાનો પાવર મારું ગામમાં ગરીકા, તારે પૈસાનો પાવર મારું ગામમાં ગરીકા, અને તમે ડોલર વાળાને અમે દેવા વાળા.
વાહ વાહ વાહ! તો મિત્રો, આજે અમે જો નવો બોર્ડ બનાવ્યો છે, રૂમ તૈયાર કરી દીધી.
મિત્રો, અમે નવો બોર્ડ બનાવ્યો છે, જો તમને બતાવી, ચાલો.
અને હા મિત્રો, જો રૂમ તૈયાર કરી દીધી છે.
રૂમ તૈયાર કરી નાખી.
જો.
જો જો, હેલો.
ચલો.
તમને મય બતાડું.
ચલો.
જો.
જો Sakhsi તમને મિત્રો બતાવે છે.
જો, ફરતાઈ ગયો.
જો.
જો.
પ્લાસ્ટરનું બધું કામ બાકી છે.
બાકી છે.
હા, જો.
જો, કેવું બનાવી છે.
હા, જો અત્યારે તો અને હા, જો અત્યારે તો રૂમ તૈયાર પેલી માંગે છે મિત્રો, જો.
હેલો મિત્રો, તમને બોર્ડ હા, હેલો મિત્રો, તમને બોર્ડ બતાડું.
વાહ. હા.
જો, આ છે બોર્ડ. જો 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 મિત્રો.
જો Sakhsi તમને મિત્રો બધું બતાવશે આજે, જો.
જો, અને બોર્ડ.
હા, આ બોર છે, જો ચણી લીધી છે સાઈડમાં બધી તકીઓ. અને હા, તો આવી રીતે મિત્રો અમારા હા, તો મિત્રો તમે સેકડિયાના વેલા બતાવીએ, જો.
સકડીઓના વેલા છે. બારસા.
તો આ સામે દેખાય છે મિત્રો, જો સામે દેખાય છે એ સેકડીઓના ખેતી કરી છે, સેકડીઓ રોપ્યા છે, બરોબર?
હા.
તો અમે આવી રીતે, હા, જો અમારો બધું.
અને હા મિત્રો, મારા બાપુજી તો પોણી વાળા છે.
હા, અમારા બાપુજી ખેતરમાં પાણી વારે છે, તારે પાણી ચાલે છે.
પાણી ચાલે છે.
હા, પાણી વારે છે.
પાણી વાળા છે.
તો આવી રીતે મારા ગામડાનું જીવન હોય મિત્રો. અને હા, જો હવે ટૂંક સમયમાં લાઇટ આવી જાય એટલે બોર ચાલુ થઈ જાય.
થઈ જાય.
તો અમારા Sakhsi જો કેટલો આજે ખુશ આજે તો. હા ને હા, હવે જેકેટ પણ નવું લાવી દીધું હસ. હા, ઠંડી Sakhsi કે અમારે હા કે દાદી દાદી ઠંડી લાગે છે, જેકેટ નવું લઈ આલો.
સારામ ઠંડી લાગે છે મિત્રો.
તો મેં નવું જેકેટ લાવી દીધું.
આ મિત્રો, આટલા અમારો વિડીયો પૂરો કરીએ છે. Bye bye.